નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું દુલીપ ટ્રોફીની અંદર જે ફેરફારો થયા છે એના વિશેના અને ફેરફારો શું છે એ વિશે પણ વિસ્તૃતની અંદર માહિતી મળશે, કારણ કે એક બાજુ બાંગ્લાદેશ સામેની જે ટેસ્ટ શ્રેણી જે રમાશે એના માટેની ટીમની જાહેરાત થઈ છે, એટલે કેટલાક પ્લેયરો જે દુલીપ ટ્રોફી રમી રહ્યા હતા એ પ્લેયરોને હવે ટેસ્ટ માટે ત્યાંથી નીકાળીને નવા ખેલાડીઓને દુલીપ ટ્રોફીની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. આજ આખા મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. બીસીસીઆઈએ બાંગ્લાદેશ સામેની ટેસ્ટ શ્રેણી માટે ટીમ જાહેર કરી એટલે તેના કારણે દુલીપ ટ્રોફીની ટીમોમાં ફેરફાર કરવા પડ્યા છે. ટેસ્ટ ટીમ માટે પસંદ કરાયેલ ખેલાડીઓને દુલીપ ટ્રોફીના બીજા ફેઝમાંથી ખસેડી લેવામાં આવ્યા છે અને નવા ખેલાડીઓને ટીમોમાં સમાવવામાં આવ્યા છે. ઇન્ડિયા એનો કેપ્ટન શુભમન ગિલ હવે ટેસ્ટ ટીમનો ભાગ છે, એટલે તેના સ્થાને રેલવેના પ્રથમ સિંહને ટીમમાં સમાવાયો છે. વિદર્ભના અક્ષય વાડકરને કેએલ રાહુલના સ્થાને, જ્યારે આંધ્રના એસ કે રાશિદને જુરેલના રિપ્લેસમેન્ટ તરીકે અને લેફ્ટ આર્મ સ્પિનર શમ્સ મુલાનીને કુલદીપ યાદવના સ્થાને તથા અકીબ ખાનને આકાશદીપના રિપ્લેસમેન્ટ તરીકે ટીમમાં સમાવવામાં આવ્યા છે. ઇન્ડિયા બી ટીમમાંથી ભારતની ટીમમાં ગયેલ યશસ્વી જયસ્વાલ અને ઋષભ પંતના સ્થાને શ્રેયસ પ્રભુદેસાઈ અને રિંકુ સિંહને ટીમમાં સમાવાયા છે. યશ દયાલના સ્થાને હિમાંશુ મંત્રીને ટીમમાં સ્થાન અપાયું છે. ઇન્ડિયા ડીમાં પણ અક્ષર પટેલના સ્થાને હરિયાણાના નિશાંત સિંધુને ટીમમાં સ્થાન મળ્યું છે. ઇન્ડિયા સીમાં કોઈ ફેરફાર કરાયો નથી. તો ઘણા એવા ખેલાડીઓ છે કે જેમના નામ સામે આવ્યા છે કે જે દુલીપ ટ્રોફી નહીં રમી શકે અને ધીરે ધીરે એક રીતે ટેસ્ટ ક્રિકેટનો જે ટેસ્ટ મેચનો જે માહોલ જામી રહ્યો છે એને લઈને દુલીપ ટ્રોફીની અંદર જે ફેરફારો આવ્યા છે. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે અમુક ખેલાડીઓને બદલવામાં આવ્યા છે, કયા કારણો છે આ ખેલાડીઓને બદલવા પાછળના?
ખાસ કરીને તમે જે વાત કરી એ બહુ અહીંયા સાચી છે, કારણ કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ શરૂ થવાના ગણતરીના દિવસો બાકી છે અને તે જ વખતે પેરેલલ દુલીપ ટ્રોફી પણ ચાલી રહી છે. એટલે જે ખેલાડીઓને ભારતીય 11માં, ભારતીય 16 ખેલાડીઓમાં સ્થાન મળ્યું છે, એ ખેલાડીઓને દુલીપ ટ્રોફીની ટીમોમાંથી બહાર કરવામાં આવે છે. બહાર એટલા માટે કરવામાં આવે છે કે આવતીકાલથી એ લોકોનો કેમ્પ શરૂ થશે અને કેમ્પમાં એ લોકો બધા ભાગ લેશે. એટલે જેટલા પણ એવા ખેલાડીઓ, ધારો કે શુભમન ગિલ છે, રાહુલ છે, કુલદીપ છે, જુરેલ છે, આકાશદીપ છે, આ બધા ખેલાડીઓ જે છે એ ખેલાડીઓ ટેસ્ટ ટીમનો હિસ્સો છે. એટલે 16 ખેલાડીઓ છે એનો હિસ્સો છે, એટલે એ ખેલાડીઓ હવે દુલીપ ટ્રોફી રમશે નહીં. ઇન્ડિયા બીની જો વાત કરો તો એમાંથી પણ તમારી પાસે પંત છે, જયસ્વાલ છે, યશ દયાલ છે, આ ખેલાડીઓ એ ટેસ્ટ ટીમની અંદર સિલેક્ટ થયા છે, એટલે એ પણ નહીં રમે. અને એ જ પ્રમાણે અક્ષર પટેલ છે તમારા, એટલે અક્ષર પટેલ પણ આ ટીમમાંથી ખસીને હવે આવતીકાલથી જે કેમ્પ શરૂ થવાનો છે કેમ્પમાં જશે. પહેલી વસ્તુ એ છે કે ઘર આંગણે ટેસ્ટ શ્રેણી રમાવા જઈ રહી છે. બાંગ્લાદેશે તાજેતરમાં બહુ સારું પ્રદર્શન કર્યું છે, પાકિસ્તાનને હરાવ્યું છે, એટલે એણે પણ પોતાના વેટેજમાં થોડો વધારો કર્યો છે. એટલે એ ટીમ સામે ગૌતમ ગંભીર કોઈ પણ હિસાબે જીતવા માગે છે, કારણ કે સ્વાભાવિક છે, ઘર આંગણે જ્યારે તમે રમતા હો તો તમારો એનો બેઝિક પ્રિન્સિપલ છે કે ભાઈ તમે જીતો જ. મોટાભાગની ટીમો જીતે, એમાં ક્યારેક તમે ડેન્ટ કરો અથવા તો ક્યારેક તમે ધારો કે બાંગ્લાદેશે કર્યું તો પાકિસ્તાનમાં જઈને પાકિસ્તાનને હરાવ્યું, તો એ પરિસ્થિતિ ઊભી થાય તો વાત અલગ છે. અધરવાઇઝ મોટાભાગે યજમાન ટીમ જીતતી હોય છે. ભારત એમાં કોઈ કચાશ રાખવા નથી માગતું, કારણ કે ભલે બાંગ્લાદેશ નબળી ટીમ છે, બધું જ બરાબર છે, પણ એને અંડર એસ્ટિમેટ કરવાની કોઈ જરૂર નહીં. એટલે ફૂલ ફ્લેજ ટીમ, એટલે તમામે તમામ ખેલાડીઓને રમાડવાનો નિર્ણય કરવામાં આવે છે. જેટલા ટોપ ક્લાસ ખેલાડીઓ એ બધા 11 11માં સમાવેશ થશે અને એમનો 16માં સમાવેશ કરાયો છે. એટલે આ એ ખેલાડીઓ છે કે જે ટીમ ઇન્ડિયાનો ભાગ બન્યા છે. Now they will be playing the India Bangladesh test match. હવે એટલા માટે એમને અહીંયાથી ત્યાં ખસેડવામાં આવે. પણ સૌથી મહત્ત્વની બાબત એ છે કે ઘણા બધા એવા ખેલાડીઓ તમને રમતા જોવા મળશે કે જે ખેલાડીઓને કદાચ આવી તક ના મળી હોત. બની શકે રણજી ટ્રોફી રમેલા હોય, but this particular Duleep Trophy has got a different charm, કારણ કે આ એક એવું પ્લેટફોર્મ છે કે જે પ્લેટફોર્મ પરથી પિકઅપ થાય છે ખેલાડીઓ નેશનલ ડ્યુટી માટે. તો આ જે નેશનલ ડ્યુટી માટે ખેલાડીઓ ગયા છે એમના સ્થાને નવા ખેલાડીઓને સ્થાન આપવામાં આવ્યું છે, જે ભવિષ્યમાં કદાચ ભારતની બેન્ચ સ્ટ્રેન્થ પણ બની શકે અથવા તો ભારત માટે જો જરૂર પડે તો એમાંથી તમે કોઈ પણ ખેલાડીને પણ રમાડી શકો. જી.
બિલકુલ, પરંતુ જે ફેરફાર કરવામાં આવ્યા છે દુલીપ ટ્રોફીની અંદર, ખેલાડીઓ બદલવામાં આવ્યા છે અને આ ખેલાડીઓ જ્યારે બદલાયા છે એટલે શું શક્યતા ખરી કે પરિણામોની અંદર પણ ફેરફાર આવે? કારણ કે ટીમ ઇન્ડિયાથી લઈને ડી સુધીની જે ચાર ટીમો છે હવે બદલાયા છે પ્લેયરો, તો પરિણામની અંદર પણ અસર જોવા મળશે?
સી, પહેલી વસ્તુ, ઇન્ડિયા સી પહેલી મેચ જીત્યું છે અને એની પાસે 6 પોઈન્ટ છે, ઇન્ડિયા બીની પાસે 6 પોઈન્ટ છે. એટલે તમે અહીંયા જુઓ તો ઇન્ડિયા એ કે જેને હજુ સુધી જીત મળી નથી, એ ટીમનો કેપ્ટન શુભમન ગિલ જતા રહ્યા છે અને એના સ્થાને નવા કેપ્ટન મયંક અગ્રવાલની નિમણૂક કરવામાં આવી છે. એટલે આ એક પોઝિટિવ વસ્તુ પણ હોઈ શકે કે એ ટીમની અંદર જે ખેલાડીઓને, કુલદીપ છે, આકાશદીપ છે, આ બધા ખેલાડીઓ હતા અને they are now going away, એમની સ્થાને નવા ખેલાડીઓ આવ્યા છે. તો જો એ કંઈક નવું કરે તો અહીંયા આગળ એમને જીતવાનો ચાન્સ વધી જાય છે. એટલા માટે કહું છું કે બની શકે કે સિનિયર પ્લેયરો સાથે તો તે લોકો જીતી ના શક્યા, they did not, they couldn't win. તો હવે જ્યારે આ નવા ખેલાડીઓ છે તો નવા ખેલાડીઓનો જુસ્સો કંઈક અલગ હોય, નવા ખેલાડીઓને રમવાની જે ક્ષમતા જે અલગ હોય. બીજું કે આ બધા રિંકુ સિંહ ધારો કે રમવાનો છે તો રિંકુ સિંહ બહુ આક્રમક ખેલાડી તરીકે રમવાનો છે, આક્રમક ખેલાડી છે આપણે જાણીએ છીએ. તો શું એ એટલી આક્રમકતાથી રમે છે? બહુ સરસ અહીંયા દાખલો ટાંકવાનું મન થાય છે કે વિરેન્દ્ર સહેવાગને જ્યારે ટેસ્ટ મેચમાં સ્થાન મળ્યું તો એણે વિચાર કર્યો કે મારું સ્થાન ટકી કેવી રીતે શકશે? તો એણે એવું વિચાર કર્યો કે ભાઈ, રાહુલ દ્રવિડ તો ધીમે ધીમે રમે છે એટલે વધારે બોલ બગાડે છે, એમ મીન્સ કે વધારે બોલ રમીને ઓછા રન કરે છે. એ જ પ્રમાણે સચિન તેંડુલકર, એ જ પ્રમાણે લક્ષ્મણ. તો હું આમનાથી અલગ પડું તો જ મારો ટીમમાં સ્થાન બને. અને એટલા માટે એણે વિચાર કર્યો કે નહીં, હું તો ફાસ્ટ જ રમીશ. તો he started playing T20 type cricket right from test match. એટલે આ પ્રકારનું અહીંયા આગળ ક્રિકેટ તમને જોવા મળી શકે છે જ્યારે તમે રિંકુ સિંહ જેવા ખેલાડીઓને ટીમમાં સમાવો છો કે જે ખેલાડી છમાંથી પાંચ બોલમાં છગ્ગા મારવાની ક્ષમતા ધરાવતો હોય, એ ખેલાડી રમે તો તમને નવા પ્રકારનું ક્રિકેટ જોવા મળી શકે છે. જેટલા યુવા ખેલાડીઓ છે, પ્રથમ સિંહ છે, શમ્સ મુલાની છે, અકીબ ખાન છે, અક્ષય વાડકર છે, રાશિદ છે, તો આ બધાને પોતપોતાની રીતે, સી, આપણે પહેલેથી વાત કરીએ કે ભાઈ, આ તો ટેમ્પરામેન્ટવાળું ગેમ છે, તમારે બેટ એન્ડ પેડ ક્લોઝ રમવાનું, શાંતિથી રમવાનું, ધૈર્યથી રમવાનું, બટ શક્ય ના બને. ધારો કે ધૈર્યથી રમવા તમે જાઓ, તમારી ગેમ બગડી જાય. તો તમે વિરેન્દ્ર સહેવાગની માફક એ જ આક્રમકતા રાખવા માગો છો તો રિંકુ સિંહ કદાચ એવું ડિસાઇડ કરે કે નહીં, I will go with attack only. તો બની શકે કે આપણને એવો ખેલાડી મળે કે જે વિરેન્દ્ર સહેવાગ જેવો હોય, જે 94 રન થયા હોય તો એ એમ કે હું તો સિક્સ મારીને મારી સેન્ચુરી પૂરી કરીશ, કે બેવડી સદી ફટકારતો હોય તો એ કહે કે મારે તો 196 રન થયા છે, હું તો સિક્સર જ મારીશ. તો આ કોન્ફિડન્સ લેવલ એક આક્રમક ક્રિકેટરનું હોઈ શકે. એટલે અહીંયા સૌથી મહત્ત્વની વાત એ છે કે ઇન્ડિયા એને પરિણામમાં ફેર પડી શકે ધારો કે આ ખેલાડીઓ આવે તો. બીજી વાત છે કે તમારી પાસે ઇન્ડિયા બી છે, ઇન્ડિયા બી પણ પહેલી મેચ જીતેલી છે. ઇન્ડિયા એ અને ઇન્ડિયા ડી કે જે આ પહેલી મેચ જીતી શક્યા નથી, એટલે એમના ઉપર દબાણ છે પહેલી મેચ જીતવાની, એટલે કે ફર્સ્ટ મેચ ટુ વિન. આપણે જાણીએ છીએ કે આ જે ફોર્મેટ દુલીપ ટ્રોફીનો જે એક નવા પ્રકારનું ફોર્મેટ છે, that format એવું છે કે તમારે ત્રણ મેચો રમવાની છે અને ત્રણ મેચો રમ્યા પછી જે ટીમનું ટોટલ બરાબર હોય એ ટીમ અથવા તે ટોટલ વધારે હોય તે will be the winners. તો અહીંયા બહુ સરળ, બહુ સરસ વાત બની છે કે અહીંયા બે ટીમો પાસે પહેલી મેચ જીત્યા છે, પણ બની શકે કે બાકીની મેચો એ હારી જાય તો પરિણામની અંદર ફેર પડશે. જેમ અક્ષર પટેલના સ્થાને નવો ખેલાડી છે નિશાંત સિંધુ કરીને, કદાચ એવું બી બને કે ધારો કે પહેલી નથી જીતી શકાય તો બીજી પણ ફેલ જાય અથવા બીજી પણ ના જીતી શકે, કારણ કે now the captain is also change. તમારી પાસે મયંક અગ્રવાલ આવી ગયા છે, એની પાસે એક અલગ ટેમ્પરામેન્ટ છે. વર્ષો પહેલાં he was a very good batter અને બહુ સારું રમતા હતા. હવે ખેર એટલું બધું ચમક દમક નથી એમની, બેવડી સદી પણ એને ફટકારી છે, બહુ જોરદાર ખેલાડી છે. પણ એને હવે કેપ્ટન બનાવવામાં આવે તો his temperament is different, he likes to play the different style of cricket. તો એ એના ખેલાડીઓ પાસેથી કેટલું સારું કામ કઢાઈ શકે છે એ જોવાનું. બીજું કે અહીંયા આગળ ફાસ્ટ ક્રિકેટની પરંપરા ભલે નથી, પણ ફાસ્ટ ક્રિકેટ તમે ઇન્ટ્રોડ્યુસ તો કરી જ શકો છો, તમે ફાસ્ટ રમી તો શકો જ છો. એની સાથે તમારા રન્સ પણ થવા જોઈએ અને તમારી વિકેટ પણ ટકવી જોઈએ. તો ધૈર્યવાળું ક્રિકેટ એટલા માટે રમાતું હતું, ભાઈ વિકેટ બહુ બોલ સ્વિંગ થતો હોય તો તમે બોલને છોડી દો, let it go to the wicket keeper. અહીંયા પરિસ્થિતિ અલગ છે. અહીંયા તમારે જો ટીમમાં સ્થાન બનાવવું હોય તો કંઈક અલગ પ્રકારનું ક્રિકેટ બી, સહેવાગ જેવું ક્રિકેટ પણ રમી શકો છો, તો ચાન્સ છે. હવે let see what happens. પણ તમે જે કહ્યું એ ધારો કે પહેલાં જે ટીમ જીતી છે અથવા તો સી અને બી બંને ટીમો જીતી છે, કદાચ એમની સામે આ વખતની મેચો થોડી ટફ પડે કે નવા ખેલાડીઓ છે એમાંથી કોઈ ચમકે. બીજું સૌથી મહત્ત્વની વાત એ છે કે નવા ખેલાડીઓને તમે ટેસ્ટ મેચ પ્રકારનું ક્રિકેટ રમવા માટે તક આપો છો, that is very important. કારણ કે તમારી પાસે આ બધા ખેલાડીઓ છે પણ એમને તક નથી મળતી. હવે ધારો કે આજે સાત ખેલાડીઓ, આઠ ખેલાડીઓને તક મળી છે, તો it's a great opportunity for them. અને એટલા માટે ખાસ એમ છે કે ભાઈ ટેસ્ટ ક્રિકેટને તમારે ધબકતું બી રાખવું છે, એની અંદર પ્રાણ પણ પૂરવો છે, એની મેચો ડ્રો થાય છે એ પણ તમારે નથી જોઈતી, તમારે પરિણામલક્ષી ક્રિકેટ પણ જોઈએ છે. તો આ બધી જ પરિસ્થિતિઓ છે એના માટે તમારી પાસે યંગ બ્લડ અથવા તો અત્યારના ક્રિકેટનું બ્લડ હોવું ખૂબ જરૂરી છે. અને I think that is what is being tried right now.
બિલકુલ, નવા ખેલાડીઓને જે તક આપવામાં આવી છે એ તો ખેલાડીઓ માટે પણ ખૂબ મહત્ત્વની તક છે અને જે રીતે આ યુવા ખેલાડીઓને તક મળી છે, શું આ એન્કેશ કરવામાં યુવા ખેલાડીઓ સફળ થશે? કારણ કે આ તક એમના માટે આવનારા સમયમાં કેટલી ફાયદાકારક નીવડશે?
સી, બહુ સાચી વાત છે. ફાયદો નુકસાન કરતાં એક વસ્તુ છે કે તમને આવી ઓપોર્ચ્યુનિટી મળવી મુશ્કેલ છે. તમે રણજી ટ્રોફીનો ભાગ છો, બરાબર છે, પણ ત્યાંથી તમે ઝોનમાં સિલેક્ટ થયા કહેવો. અત્યારે તો ઝોન સિસ્ટમ કાઢી નાખી છે અને એ લોકો ચાર ટીમો બનાવી છે, પણ પહેલાં એવું હતું કે ભાઈ તમે તમારા રાષ્ટ્ર, તમારા રાજ્ય માટે રમતો હોય એનાથી તમે ઝોન માટે રમો, it's a bigger thing.
તો this is the biggest opportunity for everybody to play this particular format, કારણ કે ફોર્મેટ 4 દિવસનું છે, એટ the same time આનું વેટેજ પણ છે. આ વેટેજ એટલા માટે છે કે આવી તક દરેકે દરેક ખેલાડીને મળતી નથી, ટુ બી વેરી પ્રિસાઇઝ. એમાં આ ગણતરીના ખેલાડીઓ જે છે, પ્રથમસિંહ, શમ્સ મુલાની, અકીબ ખાન, આ બધા એટલા બધા જાણીતા નામો નથી, પણ એ જાણીતા નામો થવા માટે અહીં આગળ એક પ્લેટફોર્મ એમને પૂરું પડ્યું છે કે જેથી કરીને એ લોકો આટલું સારું ક્રિકેટ અથવા તો આ 4 ડેઝ ક્રિકેટને એક્સેપ્ટ કરી શકે. મેં હમણાં વાત કરી તમને કે ભાઈ, શોર્ટ ફોર્મેટના ખેલાડીઓ છે બધા. શોર્ટ ફોર્મેટના ખેલાડીઓને લોંગ ફોર્મેટ અથવા તો 4 દિવસના ફોર્મેટમાં કઈ રીતે ઢાળવા અથવા તો કઈ રીતે એમને એ રીતે આગળ વધારવા, એ ક્યાંક પ્રયત્ન અહીંયા કરવામાં આવી રહ્યો છે. એટલે અહીંયા આગળ ઓપોર્ચ્યુનિટી પિકઅપ કરવાનું, તમે હમણાં મુશીર ખાને ગયા, પહેલો પહેલો ફેઝ રમ્યો, મુશીર ખાને 181 રન બનાવ્યા. તો એનો અર્થ એ થયો કે એણે પિકઅપ કરી ઓપોર્ચ્યુનિટી કે હા યાર, આ ખેલાડી, બધાને ધ્યાનમાં આવી ગયો કે આ ખેલાડી પાસે ટેમ્પરામેન્ટ છે, એ આટલી લાંબી ઇનિંગ રમી શકે છે, કલાકોના કલાકો મેદાન પર ઊભો રહી શકે છે અને સ્ટ્રાઇક રેટ પણ સારો છે. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ દરેકે દરેક ખેલાડીઓ માટે ઊભી થવી જોઈએ અથવા તો whoever getting chance, they should play their best cricket, તો જેથી કરીને ભવિષ્યમાં જ્યારે જરૂર પડે તો આ ક્રિકેટરોને તમે ભારતીય ટીમમાં સમાવી શકો છો.
બિલકુલ, પરંતુ ભારત અને બાંગ્લાદેશ સામેની જે શ્રેણી છે, એમ ક્યાંક આપે વાત કરી કે ગૌતમ ગંભીર એ વસ્તુ વિચારી રહ્યા છે કે આપણે ફૂલ ફ્લેજ જ જઈએ અને ફૂલ ફ્લેજ સાથે જે ફોજ પણ ઉતારી છે અને તમામ વસ્તુ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપને લઈને પણ એક ગણતરીના ભાગરૂપે આ ગંભીરતા જે જોવા મળી રહી છે બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની શ્રેણીને, આ ફેરફારો જે થઈ રહ્યા છે એ કેટલા યોગ્ય છે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે ટેસ્ટ ટીમમાં તમે અમુક ખેલાડીઓને લીધા છે, એટલે ટેસ્ટ ટીમમાં લીધેલા ખેલાડીઓને તમે દુલીપ ટ્રોફીમાંથી ખસેડીને અહીંયા લાવ્યા, બરાબર? પહેલી વાત. એની સ્થાને નવા ખેલાડીઓને તક આપી, this second one. હવે તમે જે કહો એ સવાલ બહુ અગત્યનો છે કે શા માટે બાંગ્લાદેશ સામે આટલું સિરિયસ ક્રિકેટ રમવાનું? Team is good. Team કેમ ગુડ છે? બાંગ્લાદેશની ટીમને અત્યાર સુધી આપણે એટલા બધા એનો સિરિયસલી નહોતા લેતા, ટુ બી વેરી પ્રિસાઇઝ, કારણ કે 13 મેચોમાંથી લગભગ 11 મેચો ભારત જીત્યું છે અને બે જે મેચો છે ડ્રો થઈ છે. એટલે કંઈ એવો ઇમ્પેક્ટ નથી કે આ ભારતને હરાવ્યું હોય ક્યારેય. પણ હવે કારણ કે એણે પાકિસ્તાન જેવી મજબૂત ટીમને એમના ઘર આંગણે હરાવી છે અને એ બંને ટેસ્ટ મેચ જીતવામાં સફળ થયા છે, so this is something alarming. એટલા માટે જેમ તમને યાદ હોય તો શ્રીલંકાની સામે જ્યારે શ્રેણી હતી ત્યારે એણે કહ્યું કે નથિંગ ડુઈંગ, કે મારે તો મારા બધા ખેલાડીઓ જોઈએ જ. એણે પગડાડી દીધો કે નહીં, મારે બધા ખેલાડીઓ જોઈએ. એટલા માટે રોહિત શર્મા, વિરાટ કોહલી, આ બધા આવીને રમ્યા. તો he believes in that કે હું જે ટીમ ઉતારું એ બેસ્ટ ઉતારું, જે ટીમ ઉતારું એવી ટીમ ઉતારું કે જે સામેની ટીમને પ્રભાવિત કરે. અને એટલા માટે, કારણ કે ચાન્સ તમે લો ને પછી એમ થાય કે યાર, આ તો બે ખેલાડીઓને રમાડ્યા હોત તો આપણે જીતી ગયા હોત. એવું નહીં, આપણે જીતવાનું છે. પછી બાંગ્લાદેશ હોય કે ઓસ્ટ્રેલિયા હોય, ટીમ આની હારે છે. સી, તમારો temperament is very important in this. એટલે તમે કોઈ પણ મેચ રમતા હોય, તમે કેટલા ફાઇટિંગ સ્પિરિટથી આગળ વધો છો. સી, રાહુલ દ્રવિડનો એક અલગ નજરિયો હતો ટીમને જોવાનો અથવા તો જીતાડવાનો. ગૌતમ ગંભીરનો અલગ છે, because he likes to attack. પહેલાં હુમલો કરો તમે અને મેચ હાથમાં લો. તો હુમલો કરવા માટે તમારી પાસે પૂરતા શસ્ત્રો હોવા જોઈએ. એટલે હું માનું છું કે બાંગ્લાદેશને કોમ્પ્રિહેન્સિવલી ભારત હરાવવા માગે છે અને એટલા માટે આ પૂરેપૂરી ફોજ ઉતારવા માગે છે. એમાં તમને રોહિત શર્મા જોવા મળશે, વિરાટ કોહલી પણ જોવા મળશે, રિષભ પંત પણ જોવા મળી શકે છે અને કેએલ રાહુલ પણ જોવા. એટલે તમામે તમામ બેટર્સ જે ટોપ ક્લાસ બેટર્સ છે ટેસ્ટ મેચ ક્રિકેટના, એ લોકોને અહીંયા ઉતારવામાં આવશે. એટલે this is what there. અને એનું કારણ એક જ છે, ઇમ્પેક્ટેબલ વિન. ધારો કે બાંગ્લાદેશ, તો બંને મેચો બાંગ્લાદેશ જીત્યું, એટલે ઇન્ડિયાને જે મેચો, બે મેચો છે, બંને મેચો જીતવી છે અને એના માટે આ પ્રયત્ન કરે. એટલે ફૂલ ફ્લેજ ટીમ, સારામાં સારા બોલર્સ, જસપ્રીત બુમરાહ પણ જોવા મળશે તમને, સિરાજ પણ જોવા મળશે, એક્સેપ્ટ તમારા મોહમ્મદ શમી સિવાયના બધા ખેલાડીઓ તમને આમાં જોવા મળશે. તો આ ક્રિકેટની ગંભીરતા છે, આ ટેસ્ટ મેચની ગંભીરતા છે કે ભાઈ, ટેસ્ટ મેચને લાઇટલી લેવું નથી. એટ the same time બાંગ્લાદેશને પણ લાઇટલી લેવું નથી.
બિલકુલ, ડેફિનેટલી. અને એ જ વસ્તુ છે કે જે ટીમને વધારે મજબૂત બનાવે છે, કારણ કે કોઈપણ ટીમને લાઇટલી લેવાની જરૂરિયાત નથી, કારણ કે અપસેટ ગમે ત્યારે સર્જાઈ જાય છે અને ક્રિકેટ એ અનસર્ટેનિટીવાળી આખી ગેમ છે, ક્યારે કોણ આગળ બાજી મારી જાય ખબર નથી પડતી. પરંતુ સામે પક્ષે જ્યારે અત્યારે જો વાત થાય, ગિલ છે કે રાહુલ છે, એના માટે આ ટેસ્ટ શ્રેણી કેટલી મહત્ત્વની સાબિત થશે? કારણ કે આ જ ખેલાડીઓ ફાઇનલ પણ આપણને જોવા મળશે.
સી, બહુ સાચી વાત કરી, કારણ કે હવે જે ટેસ્ટ શ્રેણી, સી, આપણી ટેસ્ટ શ્રેણી પહેલાં આપણે રમીએ છીએ બાંગ્લાદેશ સામે, પછી ન્યૂઝીલેન્ડ સામે રમીએ છીએ, ત્યાર પછી ઓસ્ટ્રેલિયા જઈએ છીએ અને ત્યાર પછી 2025માં જૂનમાં આપણે ઇંગ્લેન્ડ સામે પણ રમીએ છીએ. તો there are plenty of test matches. હવે આ ક્રિકેટમાં આ બધા ખેલાડીઓને ઢાળવા જરૂરી છે. બીસીસીઆઈ એમ કહે છે કે અમે શુભમન ગિલને લાંબા ગાળાના ખેલાડી તરીકે જોઈએ છીએ, એટલે તમામ ફોર્મેટમાં એ કેપ્ટનશીપ કરી શકે એ રીતે જોઈએ છે. આ એક બહુ અગત્યની વાત છે કે જ્યારે તમે એ રીતે જોતા હો તો એની બેટિંગ, એનો પ્રભાવ, એનો એટીટ્યૂડ કઈ રીતનો છે એ બહુ અગત્યનો છે. એટલે ધારો કે પહેલી મેચ હતી તો he was not able to play. તો હવે ટેસ્ટ મેચ શરૂ થઈ રહી છે, એટલે આ ખેલાડીઓની કસોટી છે કે જે ખેલાડીઓને ફ્યુચરમાં ભારતના કેપ્ટન બનાવવા માટે બીસીસીઆઈ રમાડી રહી છે.
તો આ એક શુભમન ગિલ માટે, કેએલ રાહુલ અનધર ગાય, કેએલ રાહુલ પાસે ક્ષમતા જોરદાર છે, but when it comes to playing તો એ ક્યાંય ચમકતો નથી હમણાંથી. તો એના માટે પણ they have to be in form. કારણ એવું છે કે તમારી પાસે યશસ્વી જયસ્વાલ બીજો ઓપનર છે, તમારી પાસે રોહિત શર્મા ઓપનર છે, there are plenty of openers in the team. એટલે તમારે તમારું સ્થાન જાળવવા માટે પણ મજબૂત બનવું પડશે. એટલે બહુ જરૂરી છે કે શુભમન ગિલ ફોર્મમાં આવે, કારણ કે આમાં એવું છે કે શુભમન ગિલ માટે જ એલાર્મિંગ સિચ્યુએશન છે. જયસ્વાલને કદાચ એક મેચમાં પડતો મૂકવો તો વાંધો નહીં આવે, પણ જો શુભમન ગિલને એના આઉટ ઓફ ફોર્મ જવાને કારણે પડતો મૂકવામાં આવશે તો યસ, તમારી રણનીતિ ઉપર એ પ્રહાર થશે કે તમારે તો આને કેપ્ટન બનાવો. તો હું માનું છું કે એનું ફોર્મ. અને બીજું કેએલ રાહુલ, કેએલ રાહુલ એક અવર જવર કરતો ક્રિકેટર છે. ભારતીય ટીમમાં એનું સ્થાન કન્ફર્મ નક્કી નથી હોતું, ક્યારેક રમાડે છે, ક્યારેક નથી રમાડતા. પણ હવે આ પરિસ્થિતિની અંદર એને એનું પોતાનું સ્થાન મજબૂત બનાવવું પડશે. આ એક ચાન્સ એને મળ્યો છે, is to improve upon, અને બાંગ્લાદેશ સામે અને ન્યૂઝીલેન્ડ સામે પોતાનું સ્થાન ટીમમાં બનાવી શકે એટલી ક્ષમતાવાળી બેટિંગ કરવી એના માટે જરૂરી છે. This is very important. અને એ જ પ્રમાણે શુભમન ગિલ માટે, કારણ કે ટેસ્ટિંગ ટાઈમ બહુ જ છે. અહીંયા આગળ તમે જેવી બે પતે છે એવી રીતના ન્યૂઝીલેન્ડ પછી આવે છે, એટલે ન્યૂઝીલેન્ડ સામે તમારે ત્રણ ટેસ્ટ રમવાની છે. તો બહુ જ અગત્યનું છે કે આ ખેલાડીઓ ફોર્મમાં આવે. તમે કહ્યું બહુ સાચી વાત. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપની આપણે ફાઇનલ રમવાની અત્યારે એ કરી રહ્યા છે કે ભાઈ વર્લ્ડ આપણે 10 મેચો રમવાની છે, we are on number 1. હવે વિચિત્ર વાત જુઓ તમે, ઇંગ્લેન્ડ ને બધા દેશો છે એ પાછળ ગયા છે અને હવે બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, ભારત છે, ઓસ્ટ્રેલિયા છે, એ બધી ટીમોની બોલબાલા છે. તો અહીંયા આગળ એના માટે જરૂરી છે કે આ ખેલાડીઓ ફોર્મમાં આવે. અને યસ, યશસ્વી જયસ્વાલ કરતાં પણ તમારે શુભમન ગિલનું ફોર્મમાં આવવું વધારે જરૂરી એટલા માટે છે કે એ બેટ્સમેન પાસે ટી20માં સેન્ચુરી મારવાની ક્ષમતા બી છે અને ટેસ્ટ મેચમાં સેન્ચુરી મારવાની પણ ક્ષમતા છે. એટલે his form is very important. Similar way KL રાહુલને ટીમમાં ટકવું હોય તો રમવું પડશે, કોમ્પિટિશન જબરજસ્ત છે એટલે.
બિલકુલ, કોમ્પિટિશન છે અંદરો અંદર અને એ કોમ્પિટિશનની અંદર પ્લેયરે ટકવા માટે રમવું પડશે, પરફોર્મન્સ બતાવવું પડશે. પરંતુ જ્યારે જો વાત કરીએ કે ઇન્ડિયા બીની અંદર પંત છે, જસવાલ છે, યશ દયાલ નથી રમી રહ્યા, સાથે ઇન્ડિયા ટીમ ઇન્ડિયા ડીની જો વાત કરીએ તો અક્ષર પટેલ નથી રમી રહ્યા. શું લાગી રહ્યું છે કે યશ દયાલને આ વખતે ટેસ્ટ કેપ મળી શકશે?
હા, this is very important question because કારણ કે એને જે પિકઅપ કરવામાં આવ્યો છે એ આના પરફોર્મન્સના કારણે જ લેવામાં આવ્યો છે. દુલીપ ટ્રોફીની ફર્સ્ટ મેચમાં he has taken 3 wickets અને બહુ ઇમ્પ્રેસિવ બોલિંગ કરી છે એણે. This is very very important, કારણ એવું છે કે લેફ્ટ આર્મ બોલર છે, બહુ જ મજાનો એંગલ બનાવે છે. ઓફકોર્સ એને બહુ જ ખરાબ રીતે રિંકુ સિંઘે અમદાવાદના સ્ટેડિયમ પર બહુ ખરાબ રીતે છગ્ગા ફટકાર્યા હતા, બટ તમે એ ખેલાડીને બોલ એના સ્વિંગ પણ સરસ થાય છે, લેફ્ટ આર્મ એક એંગલ બને છે. એ જેમ આપણે ઝહીર ખાન ભારતની ટીમમાં બહુ લાંબા સમય સુધી હતા. This man can stay in the team for a longer time provided he performs. એટલે એ બહુ જરૂરી છે કે પરફોર્મ કરે અને હું માનું છું કે એ પરફોર્મન્સ એની પાસેથી દરેકે દરેક અપેક્ષા કરી રહ્યા છે. ટીમમાં સ્થાન બનાવવું હશે તો પરફોર્મન્સ આપવું જરૂરી છે.
બિલકુલ દર્શક મિત્રો, ટીમ ઇન્ડિયાની અંદર જો સ્થાન મેળવવું હશે તો પરફોર્મન્સ અત્યારે અને કોમ્પિટિશન એટલી બધી છે કે તમે જો પરફોર્મન્સ નહીં કરો તો તમારું જગ્યા, તમારું રિક્ત સ્થાન જે હોય ને, ફિલિંગ the blanks, એ તરત ભરાઈ જશે. એના માટે કોઈ રાહ નથી જોતું અને બીસીસીઆઈનો પ્રયત્ન પણ એ જ છે કે જે પ્લેયરો વધારે સારું એવું પરફોર્મન્સ કરતા હોય એને પ્રાધાન્ય મળે, એને આગળ પુશ કરવામાં આવે. આશાને અપેક્ષા એ જ રાખીએ છીએ કે બાંગ્લાદેશ સામેની શ્રેણીને લઈને જે ગંભીરતા દર્શાવી છે ને એ જ પ્રમાણે પરફોર્મન્સ મળે ને એ જ રીતે ટીમ ઇન્ડિયા એ શ્રેણી જીતે, એ જ આશા આપણે વ્યક્ત કરીએ છીએ. આજે ખૂબ મહત્વની ચર્ચા થઈ. દુલીપ ટ્રોફીની અંદર જે ફેરફારો થયા, નવા ખેલાડીઓને પણ સારી એવી તક મળી છે, એ પણ એક તકનો એન્કેશ કરે એવી પણ આપણે આશા વ્યક્ત કરીએ છીએ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.